મિત્રો, લાસ્ટ રીલમાં આપણે આફ્રિકા, એશિયા અને ઉત્તર અમેરિકા ખંડનો પરિચય જોયો. આજના દિવસે આપણે દક્ષિણ અમેરિકા ખંડનો પરિચય જોવાનો છે. આવનારી પરીક્ષાઓમાં વિશ્વ ભૂગોળનો સૌથી અગત્યનો ટોપિક એટલે ખંડ પરિચય, જેમાં આજે આપણે જોવાના છીએ દક્ષિણ અમેરિકા. કુલ કેટલા દેશ છે? 12. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ બ્રાઝિલ, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ બ્રાઝિલ. સૌથી ઊંચામાં ઊંચું શિખર મિત્રો એકોનકાગુઆ, કે જે એન્ડીઝ શ્રેણીની અંદર આવેલું છે. સૌથી મોટામાં મોટી નદી કઈ છે? એમેઝોન. સૌથી લાંબી નદી કઈ છે? એમેઝોન. સૌથી મોટું રણ કયું છે? પેટાગોનિયા, કે જે આર્જેન્ટિના અને ચીલી દેશ સાથે સંકળાયેલું છે. સૌથી મોટામાં મોટું મેદાન કયું છે? પંપાસ, કે જે આર્જેન્ટિનામાં આવેલું છે. સમુદ્ર, કોઈ ખાસ સમુદ્ર નથી પણ મહાસાગર આપણે કહી શકીએ. એક બાજુ પેસિફિક ઓશિયન છે અને એક બાજુ એટલાન્ટિક છે. મિત્રો, આવી જ અવનવી માહિતી માટે વેબ સંકુલ સાથે જોડાયેલા રહ્યો. આવતીકાલે એટલે કે સોમવારે 7 તારીખે નીચે આપેલા સરનામા પર વેબ સંકુલ એક નવી બેચ લોન્ચ કરવા જઈ રહ્યું છે. નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે શરૂઆતથી જ મુખ્ય પરીક્ષાની તૈયારી, શરૂઆતથી જ મેન્સની આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ, કે જેની અંદર આવતીકાલે પોલિટીનો રવિ સરનો લેક્ચર છે અને એક પછી એક ડેમો લેક્ચર આવવાના છે. તો મિત્રો, ડેમો લેક્ચરમાં ભેગા થઈએ છીએ. જય હિન્દ, જય ભારત.